અરે રે, કેવડું નુકસાન થયું માર તો. અરે 2 લાખ ના એડા બળી ગયા. આટલો વરસાદ ક્યાં જરૂર હતી? હે, હવે હું શું કરીશ? મારા છોકરાના પૈસા ક્યાંથી ભરીશ ને ભણે હેરો બચારો, અને હવે શું થશે મારે? પણ એડો એક સાફ બધો સાફ થઈ ગયો, કઈ રહ્યું નથી એમ. હવે શું કરું?
હેરાવતા બા.
હા,
અને કેમ આમથી નામ આટા મારો રા?
હા, જો ને તું, કેવડું નુકસાન થયું મારે.
નુકસાન તો મોટું બધું થયું છે.
હે, 2 લાખ ના એડા બળી ગયા.
હોવે, 2 લાખ ના 2 લાખ.
હા, હવે શું થશે?
વાવાઝોડું પણ વધારે હતું હેલના.
વાવાઝોડું પણ આટલો વરસાદ તો મેં મારું જીવન હું જીવ્યો કે નહીં જીવ્યો?
હા, બાર તો સંપલે તણાઈ ગયા.
મારી ઉંમર તાર 60 વર્ષ થઈ. એટલે મોણાના ઘર તો નહીં જાય એની વાત કર ને, સંપલ વાળી વાત. આપણે મારે 60 વર્ષ થયા, પાણી ઘણું આવ્યું પણ આટલો વરસાદ નહીં વરસ્યો.
થાય થાય. ઓ
આ બનાસકાંઠાના હુઈગામ તાલુકામાં 20 ઇંચ વરસાદ વરસ્યો. કઈ ઓછો વરસાદ વરસ્યો હે? હે, 50 કલાક ગતો આંખ બંધ નથી કરી વરસાદ એમ હુવે.
ઓ
હે, હા,
હે, આ કઈ મેલ આવશે કે નહીં ખાય એવું?
આ તો હવે ખાવા તો હવે સરકાર મદદ તો બધી કરે હરી, પણ હવે ખાવાય તો મોડા બચારા ભૂસી મોડા.
હા,
પણ આ જો દે તું, આ હવે શું કરશે જીવનમાં અમે?
ના ટેન્શન ના લો તો થઈ જાય બધું રેડી.
ના, માર તો હવે શીખર, હવે મારું મગજ કામ નથી કરતું. હવે છોકરા મંગાયા લાખ રૂપિયા જ્યાંથી લાવું પાદરા? આ એના ભાઈ કોક પાસે વ્યાજે પૈસા લાવો.
ના ના, થઈ જશે.
મગફળી બળી જી, ઢોરા મારે બે ભેહું મરી જી, શું કરવું હવે કે?
ઓહો,
હે, આ ઉપર તો કાંઈ ન થયું.
જનાવરે ઘણા મર્યા હેલના.
ખૂબ આ ખૂબ નુકસાન થઈ ગયું એમ.
ઓહો,
હડતા હું બસ જાતો હું હવે.
હાર
હવે બીજું તો શું કરાવે? આ નોરતામાં દિવાળી વરાપે તો કાંઈક જીરા બીરા આવશે, રાયડા બાયડા રેડી.
હાર હેડો, હું એ ગામમાં જાતો હતો.
સારું જા, તાર તો ઘણું નુકસાન નહીં ને.
ના ના, અમાર તો નહીં આવ્યું.
એટલે વાત આપણી કે વેલા બને ઘરમાં બધું પાણી પહેરી ગયું તો બધું તણાઈ ગયું હે.
વેલો બા.
હા, બધું તણાઈ ગયું બચારા.
હોવે, તણી ગયું, એ તણી ગયા.
ના, એમ તો મારા ઘરમાં પાણી નહીં આવ્યું.
હે હા, એમ છે એમ ને.
શેતરનું સાપડું તણાઈ ગયું પણ ઘરમાં પાણી નહીં આવ્યું. ઉવે, એ હા, સારું લે, ચિંતા ના કરતો.
હારું લ્યો. હો
આવું તો ફોટા આયા કરે, ચિંતા ના કરે, સમજ્યો?
હારું.
હું પણ ચિંતા કરું.
મારું બેટું મગફળીમાં પાણી તો ખૂબ ભરી ગયું. આ પીળી પટક વસોવસ થઈ ગયો રહેતો તો સારું, અને કે મારું બેટું ખૂબ નુકસાન થાય એમને. મેં તો 5 કટા વાયા હતા, ઓલો ઓસાડો તો ભાગ બાવડો પી ગયો. એ તો એકલો કાપડ, પણ આર્ય મારે 5 કટા જતા રહે એમ લાગે, પીળા પટક થઈ ગયા છે.
એ એ અલ્યા, મારા બેટા ગારા એકલા છે ને.
ઓવે, હમણાં આવતો, હમણાં રોડ હમણાં જતા રહે. એ લાધા પડતો નહીં
આ ગયો તારી ભાઈ મારા બેટા.
તો પાડો હે ને ગમે ત્યાં.
લે, એ આયુ રે, આયુ રે બનાસકાંઠામાં પુર રે. પછી કરસાનજીની મગફળી મગફળી બળી ગઈ.
નદી કિનારે બંગલો મારો, નદી કિનારે એમાં બેઠા કરસંધી રે, એકલા મધ દરિયે દાવડી તારે રે, એનું કોઈ નથી હગું વાલું રે ખરાબ સમય મારે.
પછી બસ હવે નથી ગાવું. અલા કાકડા જેવો અવાજ છે, બંધી આવે સોનો મોનો.
એટલે તારો તો ભોંટ દેવો અવાજ હતો, એટલે મારે તને સંભળાવવો પડ્યો.
એવું એમ સારું કયું બળી ગઈ ની મગફળી.
ઓય
એટલે સોરતો નહીં ને, હું સોરે બંધ નથી રાખતો.
એટલે હું કોઈને હાથ નહીં ઉપાડતો, એટલે કોકની દોને તારી હારી રાખ, એટલે તારે જમી નહીં ને એટલે તને એ તો એવું જ લાગે કે
હા, એટલે કેમ દાન, એટલે કેમ દાન થાય
એટલે દોને સારી રહેશે. આ મગફળી અમારે બળી નથી ગઈ, એ તો પાણી હમણાં પીધા છે એની થઈ જશે હરખી.
એમ તો દિલ છોકું છે એમાં.
એ તો ભળાયનો દિલ છોકરો હે,
એટલે ચમ બતાડે ચમ
એ દેખાય નહીં, તારા મન ઉપર ચોખ્ખું દેખાઈ આવે હોય.
એવું એમ. અને આપણું રાવતા ને એડા સાફ થઈ ગયા છે.
એટલે એમાં રાજી ના થવાનું, એને આશરો હાલવા જવાનું હોય.
શું આશરો હાલે આમાં કઈ ક્યાં પીડ્યા છે કે આશરો હાલે પરો
એટલે બાપડે એને તો એડા બેડા બધું બળી ગયું છે. એટલે સરકાર હાલે પણ એક દન એને બાપડાને ભયાને પૂળો બૂળો હાલવા જવું પડે.
એ બળી ગયું છે. સરકાર આવી છે, અમે ક્યાં હાલમાં બેઠા. હા, એટલે અમારે તે શેતર બીજા છે કે અમે અહીંયા પૂળો હાલી આવો, ખાવાનું હાલી આવો.
એટલે શેતર પણ તમારે શેતર નથી, પણ તમારી પાસે પૈસા તો છે ને, પૈસાનો બાપડાને ફોન કરવો પડે.
એટલા પૈસા મારા કન નહીં, તમે ગણો તો હાલી આવો ભરાદીન તો
એટલે મારે મગફળીનું નુકસાન આવ્યું છે એના લીધે.
આ થાય તું ને બે એક જેવા હો
કરશનજી હવે નહીં જીવરાય મો.
હા,
કાચેડા જેવું મોઢું કરે છે.
એટલે મારે તમારી એમને એમ જો એકલી મગફળી આખી પીળી રત
તમારા મગફળી તો ઓસાડી રે એમ છે.
ઈ ઊંસાડી રે એમને, પણ આર્યા નહીં રે એમને.
આને કાઢી થાય પાલા તૂટીને પડી નીકળી ગયું માર તો કા હા બધું સાફ થઈ ગયું એમ.
ઈ પણ તમે હે ને તમારે ધાર ઊભી હે, એ મોઢો મત રાખો.
ઈ ઝાડ તો પણ ભેહું ચાર મરી ગઈ, શું કરવાનું? બે મરી ગઈ બે બચારી માંદી પડી છે.
ઉપરે ઉપરે આ કોકને આશરો આલવાનો હોય. એટલે રાવતાજી તમે તારે ચિંતા ના કરો, મારે ઘરે ઢાળિયો રહ્યો ને એ ઢાળિયામાં સાર ભરેલ પડી છે, અહીંયા લઈ જાય તો તમ તારે હો.
હા હા હા, એમ આ લાધાને છે ને હું આવે છે એમ.
ઈ એને જમીન નથી એને, એટલે એ હું હુદેરો હોહમો હોહમો.
એમ નહીં, છોકરા 2 લાખ રૂપિયા મંગાયા છે, લાખ હતા ને લાખ કે દિવાળી પછી હાલ દો, પણ હવે પૈસા ભરવાના શું કરવું?
ઈ તો વાંધો નહીં, આપણે કોક કરશે, પણ તમારે કોઈ પડ્યા પૈસા?
કઈ રૂપિયા નથી, બધું સાપરું હતું હોય ઘરમાં તો ગામમાં નતું, સાપરા બધું તો બધું તણાઈ ગયું.
એટલે ઈ તો એટલે તું છે ને તું ઉપર તો નથી, ઉપર તો ઉપર કેમ પડતો?
હવે હે ને હથિયાર મેલ્યા છે પણ હવે ભૂલ્યો નથી એમ હોય. હે કરશન, હથિયાર ખાલી ક્યાં મેલ્યા છે, ભૂલ્યો નથી.
હા,
એટલે ચમ મેં ચા કર ચા હતા ન્યા છે
એટલે આને કોક કહેતો, આને કોક કહેતો.
ઈ તણાઈ જા, તણાઈ જા, તણાઈ મારે સાપરામાં બધું.
દાજ પાકિસ્તાનમાં દાજ.
હે હે કરશન, હે કરશન, પેલું ખબર ગીત નહીં એમ કે નદી કિનારે બંગલો
હા હા, ઈ તો મેં ગાયો પર હું
અલા ગાયો, અલા ગાયો, ગાયો બંધી રાખ.
બધી એટલે એટલે હા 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 હું બધું સમજાવું,
આ નથી કે બહાર છડી હાલતી. આ વિડીયો કોમેડી બને હરો.
હા હું બધું સમજાવું તને. બોલતા નહીં. એ નદી કિનારે બંગલો મારો, નદી કિનારે
અલા ઓઢો હતો, ઓઢો મિલકી
એમ નહીં, એવી એવી ઘટના છે. અત્યારે ચારે કોર પાણી વસે મારો ઓઢો હે હોય.
એવું એવું એમ મારે હમણાં નાવા જાઉં.
લુગડા પડ્યા ઘરે લઈ આવું.
કરશન હે ને હે હા
એટલે તમે બે કેમ આપણો બા ભાઈ પેલી તમે બે કેમ કાતડે નું મોઢું કરો?
એ વાત આપણે હવે હે ને આટલી વાર ઇમોશનલ સીન હતો અને હે ને હવે મગજ જાય મારું એટલે આ તો ઘણો મારો તું બોલતો નહીં હું સાની વાત તો હારું ખબર નહીં પડતી તને. અલા કે ખેડૂતોને બધા ધાન બગડી જાય ખબર નહીં પડતી તને.
ઈ તો કઈ મારા હાટું નથી બધું એમ.
ઓહ તારી લાધાઈ.
એટલે રાવતાઈ આને તમે ભેંસ વગર ભાગવત કરો હરા.
હા ચમ
આને તમે નહીં એટલે આને કોઈ દુઃખ ના હોય, આપણે તમે આપણે પછતાવાનું હોય.
એટલે પછી હે
એટલે આના આગળ કઈ કૂતરા ના ભહવાનું હોય.
એટલે જમીન તો હું હમણાં લઈ લઉં એટલી લેવી એટલી.
એટલે તારા ત્રેવડ હોય ને તારા બામણ
એટલે આલા
એ
બધાયમાં તો લેરી.
પડે એમ નહીં, એનો છોકરો હે ને લાખ લાખ પગાર લાવે એટલે અત્યારે પાવર ઘણો આવ્યો છે.
દાઉથી મજા ના ખાઈ.
એટલે પૈસા લાવે છે પણ ઈ સેવા ચોરી કરીને લાવે છે,
હા ના ના નોકરી નહીં.
મની is પાવરફુલ.
ચોરી કરે છે.
હા શું કેવો સોરી કરે.
હા એ બે ચેડ બે ચોરી ક્યાં કરે છે કેદી મન ઘરે બેઠો બેઠો પગાર કમાય, ઘરે બેઠો બેઠો.
હે શું કરે એવું શું કરે?
ઈ તો ના કહેવાય તમને.
ઈ છે ને
વિડીયો બનાવે?
બહુ વિડીયો બનાવે.
ઈ ચોરી ચોરી કરે, ચોરી કરે.
અલા વિડીયો બનાવે છે યુટ્યુબ માં.
એ તો એ હા તો ખા હે કરશે એટલે લાધીને કે પછી આ પોટો કઈને ફરોરા ખોરા એ બધું ચોથી આવે છે?
ઈ હરામનો છે.
અરે આરામ નો નહીં કીધું ખરી વિડીયો બનાવી.
એમ નહીં, આ ખેડૂત ખેતી કરીને તારા મોઢામાં મિલાય કોળિયા તાર તો તું ખાય છે.
અરે અરે ઉભા, આ તું તેલ લાવે ઈ અમારી મગફળી નીકળશે, તારે તેલ નીકળશે.
હા મગફળીનું હોય છે.
એટલે કે તાર ઘર લેવા નથી આવતો મને.
એટલે મારી ઘરે નહીં આવતો લેવા, પણ હું કાઢીને મેલો ને માર્કેટમાં અમે કાઢીને મેલો ને છેડો તાર આવે છે.
હા હા હા
ઓન આવે તો પૂરો પૂરો ચાની બધું હેરું હે એટલે મારે આઈડા બળી જાય એમાં તું રાજી થયો એમ?
નથી નથી પૂરો કરવો. હે આઈડા બળી ગયા?
હા હા એમ નહીં, એમ એના માટે તું રાજી થયો એમ?
હા હું હારું કર્યું બળી ગયો. હે ઓએ
રાજી થયો એમ? એટલે મારા 2 લાખ ના આઈડા થયો એટલે તું રાજી થયો એમ?
ઓ ના ઈ રાજી ના થો. 2 લાખ ના થોત તો ઈ ના રાજી.
તો તારી એટલે તારા છોકરો હે મહિના મહિના લાખ લાવે અને 2 મહિને 2 લાખ લાવે, અમે તો ખરેખર રાજી ના થયા.
ઈ મિલ ઈ તો ભલે ના છે.
અરે કીધું તો ખરી આવતા આ આપણે હેડો આ ભેંસ વગર આગળ ભાગવત કરવા દેવું છે.
તું હા ખાલી એને જીતે સમજાવવાનું છે.
ઉપડો ઉપડો ભલે મારા બેટા થોડા.
આયા તું લાજી હોડો આવદે એટલે વાત શું કરશે દાદાથી ચાની વાતનું.
હે અરે પેલો કરશે ને ઘર મેં દીધું ઉપર
એટલે મારી જમીન છે, તમે મારા ખેતર કને ઉભા છો કાંઈ.
એ આ તો રોડ છે સરકારનો.
રોડ છે સરકાર.
એટલે મારો ખેતર આ કડો ચેનો છે?
ઈ ભલે એનો રહ્યો હોય ઉપર એટલે આમ
એ એ કરશન, એ કરશન આપણે મને સમજાવવું હોય તું રાધાને હે ને અત્યારે અભિમાન આવી ગયું.
હા અભિમાન છે, ખૂબ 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 છે.
રાધાને પૈસા આવે છે ને એમને એનો બા મજૂરી કરીને મરી ગયો નહીં ખબર નથી કે લગધીરબા રહ્યા લગધીરબા જેને ભાગ રાશી રાશી ને હાથ રાત તોડીને મરી જાય.
હાસો હાસો ઈ ભાગ રાશી રાશી મરી ગયા છે. મારા બાની તારા બાની 25 વીઘા વાવતા.
હે પણ આવડી બધી આફત આવી કોને ધાર્યું તું? 50 કલાક વરસાદ વરસ્યો.
ઈ તારા લીધે જ આયો, ઈ તારા લીધે જ આયો હે વરસાદ.
ચમ
તને મેઘરાજનું સપનું આવ્યો હતો ને, તો મેઘરાજે ના પાડવાની હતી.
હે
કરશે ના કે ના ખાશે તું શેઠો રે.
કસન ઘડીક શાંતિ રાખ. હે તું તું ખામ શું શું ખાય પેલા મને ઘઉં કે બાજરી?
ખા હા ઘઉં બહુ કઈ ખાતા નહીં, ભાભર ને પીઝા ખા.
હા હે લાધા, એટલે તું ખાવ શું શું ખાય?
હા જોઈ, બાજરીનો રોટલો, ઘઉંની રોટલી હોય તો ઘઉંની રોટલી
હા, એટલે એ ઘઉં બાજરી ચો પાકે છે? હે, તો કેના છે તો ક્ષેત્રમાં વસ્તીને અત્યારે બચાવ ચેવડું નુકસાન આવ્યું, ખાશો શું તમે?
તે ક્ષેત્રમાં પાક દીધી.
હે ગો, તમે આ ખેડૂત રહ્યા, તમને અનાલોનો પણ કે તમે ખો શું? ખેડૂત તો હે, હા, ભાઈ ભાઈ બધું ખાશે ઘરનું, ભેહું રાખશે, બે દૂધ ખાશે, ઘી ખાશે, ગોળ હે, ગોળ એક નહીં ખાઈ કે ગોળ હે કે શેરડી થાય, સમજો?
શિયાળે
શાક ભાજી ભાઈ ખાશે.
પોર શિયાળે તું ઘઉં ચેના કંથી લઈ જતો? આ તો બસ
બાજરી છે ને કરી લઈ જો તો બે બોરી તો પછી હું આટલો રાજી થાય રહ્યો. હું હે ને સેવા કરતા છોકરો પૈસા કમાય છે તો 5-25 રૂપિયા કોક મનહને આલજી ગરીબોને ખાવા હતા, મનહને ઘરમાં પાણી પહી ગયા ઘરમાં.
બાપ. અરે ઘર પડ્યા એને ઘર બનાવવાનો ટેકો કર.
હે
એટલે હું હે ને તમારી કે કોઈ મદદ કરી નહીં કરતો, પણ ગાયન પૂરા લાખવા દૂરો છું.
હા હા, એવું છે એમ ને?
હોય
તો
2013 ને 2015 માં જે પૂર આવ્યું ને એનાથી બધા ભયંકર પૂર કહેવાય આવ્યું છે.
ઈ હાચી.
ખાલી સુઈગામ તાલુકો, વાવ તાલુકો, થરાદ ને ભાભરમાં પણ ખૂબ આવ્યું એમ.
એમ તો મારા ઘરના ઓબરે આવ્યો છું શેઠ,
હા, તો પછી તમારો રાજી થાય રહ્યો. હે,
એટલે એ તો હવે નેઠી ગયું છે, પણ તમારા એ સારું
આટલો રાજી ના થવરાય. આ તો બધું બરોબર છે. આ તો હે ને મન તો હે ને માથે આ ફાટી પડ્યું છે, પણ આ તો હે ને કાઠી સાત કે જીવ ના જીવરાય એમ નહીં મારાથી તો રૂપિયો જ નહીં, બધું કોઈ હે જ નહીં.
એવું.
પાસે
કેટલા દોતવા?
મદદ કરે, વ્યાજ નહીં આલું પા.
હા હા, ઓ કાંઈ ને દોતવા જ નહીં હબુતા.
અત્યારે તો કે છોકરે લાખ મંગાયા છે, પણ કે ને 50,000 તું ટેકો કર.
હા હા, હેડો. તાર કેટલા દોતવા?
મારે નહીં તો ભગવાનની દયા છે મારી પાસે.
ઈ તો અહીંયા તો ઘણું છે,
અરે ક્યાં દયા મગફળી બળવાઈ.
હજાર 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 હાથ વાળાનો હાથ છે મારી માથે.
એને પૈસા ઘણા છે, એને પૈસા છે.
રેડી રેડી, કઈ વાંધો નહીં.
તો હવે મિત્રો થોડુંક જણાવવા પડ્યું કે જય માતાજી મિત્રો, કે અત્યારે જે પૂર આવી છે સુઈગામ તાલુકામાં, જે સૌથી વધારે વરસાદ વરસ્યો છે ભાભર અથવા વાવ થરાદ, જેમાં ખૂબ વરસાદ વરસ્યો છે.
તો કે
ઘણા લોકોને નુકસાન થયું છે, ઘણા લોકોનો પાક બળી ગયો છે, ઘણા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે, ઘણા લોકોનું વસ્તુ તણાઈ ગઈ છે. તો તે માટે હે ને લોકોને મદદ કરજો અને તેમને હે ને આ પરિસ્થિતિમાં સહન કરવાની શક્તિ મળે તેવી ભગવાનને પ્રાર્થના.
અને અમારા ગામમાં ઘણું આવ્યું.
અમારા ગામમાં ખૂબ પાણી આવ્યું છે, મારા આયડા બળી ગયા.
એ મારી મગફળી બળી ગઈ કઈ
લે રાવતા,
અને રિયલમાં મિત્રો ખોટું નથી, મારા આયડા પણ બળી ગયા છે, ઝાડ પણ હે ને હતા જીન પહોણ ઝાડ પણ બળી ગઈ છે, તો ખૂબ મોટું
નહીં.
એ રાવતા, લે આ લઈ દાદા બાજરી ભરતા ગરીબન હાલતા.
નુકસાન થયું છે. બાદરી ગરીબોને ચકલાને બધાને વેરા.
હા હા હા, રેડી.
અને તું
અને તો પૂળા નાખવાનું કે ને નાખ્યા પરા પહા.
ઈ તો ટ્રેક્ટર મંગાવ્યું છે વહેલું.
ગાય આપણા ગામમાં ઘણી નહીં તો 50 ગાયો મરી જઈએ છે.
હા એમ તો બસ.
ઈ હાચી વાત બચારી ભેંસું બાપડી મરી ગઈ હેડતી રાયમલ ભાઈ ની.
હા, શું હું મરી જઈએ ને ઓલા ભાઈ આપણે રાયમલ ભાઈને ભગવાન ને સરકાર સહાય કરે સારું.
ઈ હાચી વાત.
ઓલા ભૂપેન્દ્ર પટેલ કે હુઈ ગામમાં આયા હતા.
બાપરે હતા ઓય, હમણાં મેં
એ ચાર ચાર આયા તા, મને ખબર નહીં.
હા, તારી થોડાક પૈસા લે થારું સહાય કરે તો.
ન્યૂઝમાં જોયું હોય, એટલે પૈસા તો મારા ઘણા હે.
એટલે 50-50 હજાર હાલવાનું કેતા તારા હોવે.
એમ ના, એ તો શોખ નહીં કરે.
એટલે કોઈ ખમાસારમાં આયા તા.
આલે તો સારું, હું તો કોઈ ખેડૂતને ભાઈ સહાય મળે, ખેડૂતને કંઈક સહાય મળે તો ખેડૂત કંઈક આગળ આવે એમ.
ઈ હાચી વાત.
હે
હવે વિડીયો લાંબો થાય, બંધ કરો.
હે, હા, શું કે?
હોય હોય,
તો જય માતાજી કે જય માતાજી મિત્રો.
હાર હાર હાર.
એ ઘર ભેગો થા જા.
જય માતાજી. એ હો.